Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
મહાશિવરાત્રિ માટે ઝટપટ બની જાય એવી એકદમ ટેસ્ટી શક્કરિયાની ચાર રેસીપી. આ રેસીપીઓ બનાવવામાં એકદમ સહેલી છે અને સ્વાદમાં સુપર ટેસ્ટી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે પહેલાં આપણે મહાશિવરાત્રિ પર અચૂક બને એવો શક્કરિયાનો શીરો બનાવીએ.
તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવો શક્કરિયાનો શીરો બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે. તો શક્કરિયા ના વધારે પડતા જાડા કે ના એકદમ પાતળા, એ રીતના મીડિયમ સાઇઝના લેવાના, જેથી આપણો શીરો એકદમ સરસ બને. અહીંયા આપણે જે શક્કરિયા લીધા છે એને મેં પહેલાં સારી રીતે ધોઈ લીધા છે. હવે આ શક્કરિયાની કુદરતી મીઠાશ જળવાઈ રહે એ રીતે આપણે આને બાફવાના છે. તો જો શક્કરિયાને તમે પાણી ઉમેરીને બાફો ને તો એ શક્કરિયામાં પાણી ચડી જાય અને એનો સ્વાદ એકદમ ફીકો પડી જાય છે. તો શક્કરિયાની કુદરતી મીઠાશ જળવાઈ રહે એના માટે આપણે શક્કરિયાને બિલકુલ પાણી ઉમેર્યા વગર બાફવાના છે. તો પાણી ઉમેર્યા વગર શક્કરિયાને બાફવા માટેની મેં આની પહેલાં પણ તમારી સાથે ઘણી બધી રીત શેર કરેલી છે. આજે આપણે આ શક્કરિયાને એકદમ અલગ રીતે બાફવાના છીએ, જેના માટે તમારે કોઈ ઝંઝટ નથી, કોઈ મહેનત નથી. સૌથી પહેલાં આપણે ગેસ પર શક્કરિયાને બાફવા માટે તવો રાખી દઈશું. તો નોર્મલી આપણે જે રોટલી બનાવવા માટે તવો વાપરતા હોઈએ ને એ જ મેં તવો લીધો છે. તો આ જે તવો છે ને એને આપણે પહેલાં થોડો ઘીથી ગ્રીસ કરી દેવાનો છે. તો આપણે રોટલી બનાવવા માટે તવો વાપરતા હોઈએ અને શક્કરિયાનો શીરો આપણે ફરાળમાં ખાવાનો હોય તો આ તવાને પહેલાં સારી રીતે ધોઈ અને કોરો કરી લેવાનો, પછી એને ગેસ પર લઈ એના ઉપર હલકું એવું ઘી લગાવી દેવાનું. તો થોડું તમે ઘી લગાવશો ને એટલે શક્કરિયામાં બહુ સારી એવી શીરામાં ઘીની સુગંધ આવશે. તો અહીંયા તમે જુઓ, મેં તવા પર સરસ મજાનું ઘી લગાવી દીધું છે. હવે આપણે આના ઉપર શક્કરિયા રાખવાના છે. તમને એમ થતું હશે કે તવામાં શક્કરિયા કેવી રીતે બફાશે? બહુ સરસ બફાઈ જશે, એકદમ મીણ જેવા સોફ્ટ થઈ જશે. શક્કરિયા એકદમ ફટાફટ બફાઈ જાય ને એના માટે આપણે શક્કરિયાને વચ્ચેથી આ રીતે બે ભાગમાં કટ કરી લેશું અને આ રીતે આપણે તવા પર શક્કરિયાને ગોઠવી દેશું. તો અહીંયા તમે જુઓ, મેં એકદમ સારી રીતે બધા જ શક્કરિયાને બે ભાગમાં કટ કરી તવા પર ગોઠવી દીધા છે. હવે આના ઉપર આપણે કોઈ વાસણ ઢાંકી દેવાનું છે. તો કોઈ મોટું તપેલું આ રીતે તમે અંદરની સાઈડ હવા બિલકુલ ના જાય એ રીતે આમ ઢાંકી દો. તો તમે જો આખો સરસ તવો કવર થઈ ગયો અને અંદરની સાઈડ બિલકુલ હવા ના જાય એ રીતે મેં તવાને સેટ કરી દીધો છે. મીડિયમ ગેસની ફ્લેમ પર આ શક્કરિયાને બફાતા પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગશે. તો દસેક મિનિટ જેટલો સમય થાય ને એટલે તમારે આ રીતે કપડાની મદદથી તપેલાને લેવાનું છે. ખાસ ધ્યાન રાખજો, તપેલું એકદમ ગરમ હશે.
તો કપડાની મદદથી તપેલાને થોડું ઉપર કરી અને શક્કરિયાની સાઈડને પલટાવી દેવાની. તો આ રીતે જો નીચેના શક્કરિયા બફાઈ ગયા હોય તો એને ઉપર લઈ લેવાના અને ઉપરના શક્કરિયાને આ રીતે નીચેની સાઈડ ગોઠવી દેવાના. તો આ રીતે તમે બધા શક્કરિયાની સાઈડ પલટાવી દેજો એટલે શક્કરિયા એકદમ ફટાફટ કૂક થઈ જશે. તો અહીંયા તમે જુઓ, આ રીતે મેં શક્કરિયાની સાઈડ ચેન્જ કરી એના ઉપર ફરી તપેલું ઢાંકી દીધું છે. હવે આને હજી આપણે દસ મિનિટ માટે થવા દેશું. તો લગભગ વીસ મિનિટ જેટલો સમય થયો છે અને તમે જો આપણા શક્કરિયા એકદમ સારી રીતે બફાઈને સોફ્ટ થઈ ગયા છે. ઇઝીલી આ રીતે સરસ અંદર સુધી ચાકુ જાય છે. તો બસ આ શક્કરિયા તમે ચાટ બનાવીને ખાશો અથવા તો આ રીતે બાફેલા શક્કરિયામાંથી કોઈ પણ રેસીપી તૈયાર કરશો ને એ રેસીપી સ્વાદમાં એકદમ મીઠી બનશે. અહીંયા તમે જુઓ, સારી રીતે બધા શક્કરિયા બફાઈ ગયા છે. તો હવે આ શક્કરિયાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને આપણા શક્કરિયા એકદમ સરસ થોડા એવા ઠંડા થાય ને, કેમ કે શક્કરિયા જો તમે એકદમ ઠંડા થવા દેશો તો એની છાલ કાઢવી થોડી મુશ્કેલ પડશે. તો હલકા એવા શક્કરિયા ગરમ હોય ને ત્યારે જ એની છાલને તમારે કાઢી લેવાની. તો હાથેથી કાઢો તો આની છાલ એકદમ પતલી હોય છે અને જો આ રીતે ચાકુથી કાઢો તો એની છાલ જાડી નીકળી જાય છે. તો શક્કરિયાની છાલને એકદમ ફટાફટ કાઢવા માટે તમારે અહીંયા યુઝ કરવાનું છે પિલર. તો આપણે જે બટેટાની છાલ ઉતારવા વાપરતા હોઈએ ને એ જ પિલર લેવાનું છે. એનાથી તમે બાફેલા શક્કરિયાની છાલ કાઢીને જોજો, એકદમ ફટાફટ નીકળી જશે. તો અહીંયા તમે જુઓ, એકદમ સારી રીતે એક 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 કરી અને પિલરની મદદથી મેં બધા જ શક્કરિયાની છાલ કાઢી લીધી છે. તો તમને શક્કરિયાની છાલ કેવી રીતે આ આ રીતે કાઢવાની રીત કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે શક્કરિયાની છાલ કેવી રીતે કાઢો છો ને એ પણ મને કમેન્ટમાં જણાવજો. હવે તમે જુઓ, આપણા શક્કરિયા એકદમ સારી રીતે શીરો બનાવવા માટે તૈયાર થઈ ગયા છે. તો હવે shakkariya no shiro બનાવવા માટે આપણે એમાં જે રેસા હોય ને એને જનરલી કાઢતા હોઈએ છીએ અને સૌથી મુશ્કેલ કામ હોય છે. તો આજે આપણે આ શીરો બનાવવા માટે શક્કરિયાને ખમણી લેશું. તો મીડિયમ ખમણીથી આપણે શક્કરિયાને ખમણવાના છે. તમને એમ થતું હશે કે શક્કરિયાને મેશ કરી લઈએ તો, પણ જો તમે શક્કરિયાને ખમણીથી ખમણો ને તો એમાં જે જાડા રેસાનો ભાગ હોય ને એ ખમણીમાં જ ચોંટી જાય છે અને બાફેલા શક્કરિયાને ખમણતા ફક્ત પાંચ જ મિનિટ જેટલો સમય લાગે છે. તો અહીંયા તમે જુઓ, સારી રીતે મેં બધા શક્કરિયા ખમણી લીધા અને આ રીતે ઉપર અને નીચેની બાજુ તમે જુઓ, આ રીતે જે રેસા જે મોટા મોટા અને જાડા હોય ને એ બધા અલગ થઈ ગયા છે. અને આપણી પાસે શક્કરિયાનો એકદમ સ્મૂધ એવો માવો તૈયાર થઈ ગયો છે શીરો બનાવવા માટે. તો બસ હવે આપણે આ શક્કરિયાના ખમણમાંથી એકદમ ટેસ્ટી એવો શીરો બનાવીશું. તો શીરો બનાવવા માટે આપણે સૌથી પહેલાં ગેસ પર એક પેન રાખી દઈશું અને એમાં આપણે એક કપ જેટલું દૂધ ઉમેરીશું. શક્કરિયાના શીરામાં તમે થોડું દૂધ ઉમેરશો ને તો શીરો એકદમ સરસ ખાવામાં સોફ્ટ એવો બનશે. ઠંડો થયા પછી પણ બિલકુલ ડ્રાય નહીં થાય.
અહીંયા મેં દૂધની સાથે એક ચોથાઈ કપ જેટલું કેસર ઉમેર્યું છે, જેનાથી શીરામાં બહુ સારી એવી ફ્લેવર આવશે. તો બસ દૂધમાં એક બોઇલ આવે ને એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. દૂધને થોડીવાર સાઈડ પર રાખી દેશું, જેથી કેસરનો કલર અને ફ્લેવર દૂધ સાથે સારી રીતે ભળી જશે. તો હવે આપણે એક બીજું પેન રાખી દઈશું અને એમાં એક ચોથાઈ કપ જેટલું ઘી ઉમેરી દઈશું. શક્કરિયાના શીરામાં બહુ વધારે પડતા ઘીની જરૂર નથી હોતી, તો ઘી અહીંયા તમે એક ચોથાઈ કપ કરતાં ઓછું લો ને તો પણ ચાલે. હવે આપણું ઘી સરસ ગરમ થાય ને એટલે આપણે આમાં બે ટેબલ સ્પૂન જેટલા બદામના ટુકડા ઉમેરીશું, બે ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા અને બે ટેબલ સ્પૂન જેટલા ચોપ કરેલા પિસ્તા ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટ્સને આપણે ફક્ત એક મિનિટ માટે ઘી સાથે ફ્રાય કરી લેશું. તો અહીંયા તમે જુઓ, ઘી સાથે મેં સારી રીતે ડ્રાયફ્રૂટ્સને તળી લીધા છે. હવે આપણે જે શક્કરિયાનો માવો તૈયાર કર્યો હતો ને એને આમાં ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટનો કલર વધુ પડતો ચેન્જ નહીં થવા દેવાનો, થોડો કલર બદલાઈને એટલે તરત જ એમાં શક્કરિયાનો માવો ઉમેરી દેવાનો, જેથી એકદમ સરસ ડ્રાયફ્રૂટની ફ્લેવર પણ આપણા શક્કરિયાના શીરામાં આવશે. તો હવે ઘી અને ડ્રાયફ્રૂટ સાથે શક્કરિયાને આપણે બેથી ત્રણ મિનિટ માટે શેકી લેશું. થોડા ઘી સાથે તમે શક્કરિયાના માવાને શેકશો ને એટલે shakkariya no shiro એકદમ ટેસ્ટી એવો બનશે. તો આ રીતે તમે જુઓ, સરસ મજાનો અહીંયા હું શક્કરિયાને પલટાવતા પલટાવતા મીડિયમ ગેસની ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ માટે શેકી લઈશ. તો હવે બેથી ત્રણ મિનિટ જેટલો સમય થાય અને થોડા શક્કરિયા શેકાઈ જાય અને સરસ એક રસ થાય એટલે આપણે આમાં એક ચોથાઈ કપ જેટલી ખાંડ ઉમેરી દેશું. શક્કરિયા પ્રમાણમાં મીઠા જ હોય છે એટલે ખાંડ અહીંયા તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. અને ખાંડની સાથે આપણે જે કેસરવાળું દૂધ તૈયાર કર્યું હતું ને એ બધું આ સમયે ઉમેરી દેવાનું છે, જેથી આપણી ખાંડ પણ ફટાફટ મેલ્ટ થઈ જશે અને જે શીરામાં શક્કરિયાનો દાણો છે ને એ સહેજ એવો ફૂલી જશે. તો જેવો તમે રવાનો શીરો ખાતા હોય ને બિલકુલ એ જ રીતનો સરસ મજાનો ટેસ્ટી એવો શીરો તૈયાર થશે. તો હવે દૂધ સાથે આપણે ખાંડને સારી રીતે મિક્સ કરી લેશું અને ખાંડ મેલ્ટ થાય એટલે તરત જ આપણે ગેસને બંધ કરી દઈશું, કારણ કે આપણે આ શક્કરિયાના શીરાને ઓવરકુક નથી કરવાનો. તો તમે જો, બધું દૂધ સારી રીતે એબ્ઝોર્બ થઈ ગયું છે અને ખૂબ સરસ મજાનો ખાંડનો દાણો પણ મેલ્ટ થઈ ગયો છે. તો હવે આ સમયે શીરાને સુપર ટેસ્ટી બનાવવા માટે એક ટેબલ સ્પૂન જેટલું ઘી અને થોડો એલચીનો પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલો મેં એલચીનો પાવડર લીધો છે, એને ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું અને બસ બધું સરસ મિક્સ થઈ જાય એટલે તમે જુઓ, અહીંયા આપણો એકદમ ટેસ્ટી ગરમા ગરમ બહુ જ સરસ મજાનો મીઠો મીઠો shakkariya no shiro તૈયાર થઈ ગયો છે. તો શિવરાત્રી ઉપર તમે shakkariya no shiro કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમને આ shakkariya no shiro બનાવવાની રીત કેવી લાગી એ પણ કહેવાનું બિલકુલ ના ભૂલતા. તો બસ તૈયાર થયેલા ગરમા ગરમ શીરાને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ સાથે સજાવી દેશું. તો અહીંયા મેં થોડા બદામના ટુકડા, થોડા કાજુના ટુકડા, થોડી પિસ્તાની ફ્લેક્સ અને થોડા કેસર સાથે આ શીરાને ગાર્નિશ કરી દીધો છે.
તો હવે બનાવીએ બટેટાની વેફર પણ ભૂલાઈ જાય એવી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી શક્કરિયાની વેફર.
તો હવે સૌથી પહેલાં બાફવાની કે સૂકવવાની ઝંઝટ વગર માત્ર પાંચ જ મિનિટમાં કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખવાય એવી શક્કરિયાની ઇન્સ્ટન્ટ વેફર બનાવવા અહીંયા મેં પાંચસો ગ્રામ શક્કરિયા લીધા છે. તો શક્કરિયા તમારે આ રીતના થોડા સીધા હોય વેફર બનાવવા માટે એવા પસંદ કરવાના, જેથી તમે કોઈ પણ ઝંઝટ વગર એકદમ ફટાફટ વેફરને બનાવીને તૈયાર કરી શકો. શક્કરિયા તમારે હંમેશા તાજા લેવાના વેફર બનાવવા માટે, તો તમારી વેફર એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે આ વેફર બનાવવા માટે આપણે પહેલાં શક્કરિયાની છાલને કાઢી લેશું. તો પહેલેથી મેં શક્કરિયાને સરસ ધોઈ અને કોરા કરી લીધા અને પછી આ રીતે એક શક્કરિયાની છાલ કાઢી લીધી. તો આપણે બધા શક્કરિયાની છાલ એકસાથે નહીં કાઢીએ, જેમ જેમ આપણે વેફર બનાવતા જશું એમ એમ એની છાલ કાઢતા જશું અને વેફરને પાડતા જશું. તો આ શક્કરિયાને થોડીવાર સાઈડ પર રાખી અને આ વેફરને એકદમ સફેદ અને ક્રિસ્પી બનાવવા અહીંયા એક બાઉલમાં અડધી ચમચી જેટલું મીઠું લેશું, એમાં બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દેશું અને એને સારી રીતે મિક્સ કરી દેશું. આ મિક્સર આપણે જ્યારે વેફર બનતી હશે ને ત્યારે વાપરશું, જેનાથી આપણી વેફર થોડી નમકીન થશે, એકદમ સફેદ બનશે અને બહુ ટેસ્ટી એવી ક્રિસ્પી તૈયાર થશે. હવે આ વેફર બનાવવા માટે તમારે કશું જ નથી કરવાનું, બસ અહીંયા મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. અહીંયા હું તમને એક વેફર ઉમેરીને બતાવું તો તમે તેલનું ટેમ્પરેચર જોઈ લો. આ રીતે તમે વેફરને તેલમાં ઉમેરો, પછી થોડી વાર તેલમાં રહી અને પછી ઉપર આવે એવું તમારે મીડિયમ ગરમ તેલ કરવાનું અને બસ ગરમ તેલમાં આ રીતે આપણે વેફરને સ્લાઇસરની મદદથી પાડી લેશું. તો એકદમ સિમ્પલ એવું છે, તમારે હળવે હાથે ઉપરથી શક્કરિયાને આગળ પાછળ કરતા જવાનું એટલે વેફર એકદમ સારી રીતે પડી જશે. સ્લાઇસર તમે જે વેફરનું વાપરો એ તમારે એકદમ શાર્પ હોય એવું વાપરવાનું, એટલે તમારી વેફર એકદમ સરસ પડે. વેફર મીડિયમ થીક થતી હોય એવું તમારે સ્લાઇસર વાપરવાનું, જેથી આપણી વેફર એકદમ સરસ બને. હવે થોડી વેફર સેટ થાય ને પછી આપણે જે નમકવાળું પાણી તૈયાર કર્યું હતું ને એમાંથી એક નાની ચમચી જેટલું પાણી આ રીતે આપણે જે વેફર તળાઈ છે એમાં ઉમેરી દઈશું. જ્યારે પાણી ઉમેરશો ને ત્યારે થોડો તેલમાં બબલ થશે, થોડો પાણીનો અવાજ આવશે, તો એ થોડું સેટ થાય પછી તમારે ઝારાની મદદથી આ રીતે વેફરને સારી રીતે પલટાવતા પલટાવતા ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની. તો હું તમને ગેસની ફ્લેમ બતાવી દઉં. એકદમ હાઈ પણ નહીં અને એકદમ મીડિયમ પણ નહીં, એવી ગેસની ફ્લેમ રાખવાની, જેથી તમારી વેફર એકદમ પરફેક્ટ બને. જો તમે આને સ્લો ગેસની ફ્લેમ પર બનાવશો તો વેફર તમારી શ્રિંક થઈને થોડી વળી જશે અને જો હાઈ ગેસની ફ્લેમ પર તૈયાર કરશો તો તમારી જે વેફર છે એ એકદમ ફટાફટ કેરેમલાઇઝ થઈ જશે, કારણ કે શક્કરિયા જે છે ને એ મીઠા હોય, તો જો હાઈ ગેસની ફ્લેમ પર વેફર બનાવો તો એ લાલ થઈ જશે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર ક્રિસ્પી એવી થાય ત્યાં સુધી તળી લેવાની.
તો અહીંયા તમે જુઓ, આપણી વેફર એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. એક બેચની વેફર બનતા લગભગ ચાર મિનિટ જેટલો સમય લાગે છે. તો બસ આ વેફરને આપણે તેલમાંથી કાઢી લેશું અને બિલકુલ આ જ રીતે આપણે બીજી વેફર બનાવીને તૈયાર કરીશું. તો આ રીતે ગરમ તેલમાં મેં પાછી કડાઈમાં સમાય એટલી વેફર ઉમેરી દીધી છે અને વેફર થોડી સેટ થાય પછી આ રીતે આપણે એક નાની ચમચી જેટલું નમકવાળું પાણી ઉમેરી દઈશું. નમકવાળું પાણી ઉમેર્યા પછી થોડા બબલનો અવાજ સેટ થાય, થોડા બબલ બધા બેસી જાય પછી આ રીતે કન્ટિન્યુ જરાથી ચલાવતા ચલાવતા ક્રિસ્પી એવી વેફર થાય ત્યાં સુધી તળી લેશું. તો તમે શક્કરિયાની વેફર બનાવો છો કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને જો ક્યારેય ના બનાવી હોય ને તો એકવાર ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવી તમારી વેફર તૈયાર થશે. બસ આ વેફર બનાવતા સમયે એક જ વાતનું ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને તમારે થોડું નમકવાળું પાણી ઉમેરવાનું. હવે અહીંયા તમે જુઓ, મેં સારી રીતે બધી વેફર બનાવી લીધી છે. કેવો સરસ વેફરનો ક્રિસ્પી અવાજ આવે છે અને બહુ ક્રિસ્પી ટેસ્ટી આ વેફર તૈયાર થઈ છે. તો સહેજ નમકવાળું પાણી ઉમેર્યું છે ને એનાથી આ વેફર થોડી એવી નમકીન થઈ ગઈ છે અને શક્કરિયા સ્વાદમાં મીઠા જ હોય છે. તો હું આમાં કોઈ મસાલા નથી કરતી, તમારે કરવા હોય તો તમે કરી શકો છો. તો બસ વેફર ઠંડી થાય એટલે ટાઈટ કન્ટેનરમાં ભરી અને કોઈ પણ વ્રત કે ઉપવાસમાં તમે ખાઈ શકો છો.
તો હવે બનાવીએ શક્કરિયા બાફવાની ઝંઝટ વગર ટેસ્ટી અને ચટપટી દસ જ મિનિટમાં શક્કરિયાની સૂકી ભાજી.
તો હવે સૌથી પહેલાં મહાશિવરાત્રિ માટે શક્કરિયા બાફવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે સૂકી ભાજી બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ શક્કરિયા લીધા છે. તો સફેદ અને આ રીતના લાલ બે જાતના શક્કરિયા માર્કેટમાં મળતા હોય છે. તમે કોઈ પણ વેરાયટીના શક્કરિયા સૂકી ભાજી બનાવવા માટે લઈ શકો છો. સૂકી ભાજી બનાવવા માટે સૌથી પહેલાં આપણે શક્કરિયાને આ રીતે છાલ ઉતારી લેવાની છે. તો મેં સરસ મજાના શક્કરિયાને પહેલાં ધોઈ અને કોરા કરી લીધા, પછી આપણે આ રીતે એની છાલ ઉતારી લેશું. તો બટેટાની જેમ શક્કરિયા પણ કાળા પડી જતા હોય છે, એટલે શક્કરિયાનું પીસ જરા પણ કાળું ના થાય, આપણે ભાજી વઘારીએ નહીં ત્યાં સુધીમાં, તો એના માટે આપણે શક્કરિયાને પાણીમાં સમારીશું. તો આ રીતે એક બાઉલમાં મેં થોડું પાણી લીધું અને એમાં આ રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડામાં શક્કરિયાને સમારી લેશું. તમે જોઈ શકો છો અહીંયા મેં સારી રીતે ત્રણેય શક્કરિયાને સમારી લીધા છે. તો બસ હવે આપણે સૂકી ભાજી બનાવીશું. તો સૂકી ભાજી બનાવવા માટે આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. તો જો તમે વ્રત કે ઉપવાસમાં તેલ ના ખાતા હોય તો તેલની જગ્યાએ તમે આ સૂકી ભાજીને ઘીમાં પણ બનાવી શકો છો. અહીંયા આપણું તેલ સારી રીતે ગરમ થાય એટલે આપણામાં એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને જીરું થોડું ક્રેકલ થાય એટલે આપણામાં મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. મીઠા લીમડાનો વઘાર આ સૂકી ભાજીમાં એકદમ સરસ લાગે છે. હવે એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને તરત જ આપણે જે શક્કરિયાના ટુકડા કર્યા ને એને ઉમેરી દઈશું. તો પાણી શક્કરિયાના ટુકડામાંથી બધું જ કાઢી લેવાનું છે અને પછી આ રીતે શક્કરિયાના પીસીસ ઉમેરી દઈશું. સાથે આપણે આમાં એક ટીસ્પૂન જેટલું વ્રતનું મીઠું કે જે સિંધાળું મીઠું આવતું હોય એ ઉમેરીશું અને વઘાર સાથે શક્કરિયાના પીસીસને સારી રીતે મિક્સ કરી લેશું. તો શક્કરિયામાં પોતાનો જ પાણીનો ભાગ હોય છે, તો શક્કરિયાની સૂકી ભાજી બનાવતા સમયે તમારે એમાં બિલકુલ પાણી નથી ઉમેરવાનું, કોઈ આને બાફવાની પણ ઝંઝટ નથી. ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં તમે આ રીતે શક્કરિયાને ઢાંકીને રાખશો ને એટલે તમારા શક્કરિયા બફાઈ જશે. તો બે મિનિટ જેવા આપણા શક્કરિયા થાય ત્યાં સુધીમાં આપણે સૂકી ભાજીને થોડી અલગ બનાવવા માટે એક મિક્સર જારમાં પેસ્ટ બનાવીશું. જેના માટે મિક્સર જારમાં મેં એક કપ જેટલા લીલા ધાણા લીધા છે, સાથે આઠથી દસ ફુદીનાના પાન લેશું, બેથી ત્રણ નંગ જેટલા અથવા તમને જેવી તીખાશ જોવે એ રીતે લીલા મરચાં અને બે નાના આદુના ટુકડા, સાથે થોડું પાણી ઉમેરી અને આની આપણે પ્યોરે બનાવી લેશું. તો આપણે કોથમીર, આદુ મરચાં, ફુદીનાની પ્યોરે બનાવી લીધી છે. હવે સૂકી ભાજીમાં થોડો ક્રન્ચી સ્વાદ આપવા અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલા શીંગના દાણા લીધા છે, જેને આપણે આ રીતે અધકચરા એવા વાટી લેશું. તો જો તમારે આખા દાણા ના ઉમેરવા હોય તો તમે આનો ભૂકો કરીને પણ ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો આ રીતે સરસ મેં સિંગના દાણાનો અધકચરો ભૂકો તૈયાર કરી લીધો છે. હવે આપણે શક્કરિયાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણા શક્કરિયા સારી રીતે બફાઈ ગયા છે. આ રીતે આપણે ભાજીને એકવાર મિક્સ કરી દઈશું અને હું તમને એક શક્કરિયાના ટુકડાને આ રીતે તોડીને બતાવું તો તમે જુઓ એકદમ ઇઝીલી શક્કરિયાનું પીસ તૂટી જાય છે. મતલબ આપણા શક્કરિયા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. આને આપણે જરા પણ ઓવરકુક કરવાની જરૂર નથી. તો બસ હવે આ સમયે આપણે જે કોથમીર, આદુ મરચાં અને ફુદીનાની પેસ્ટ તૈયાર કરી એને ઉમેરી દઈશું. સાથે આપણે આમાં એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું, જે આ સૂકી ભાજીને બહુ સારો એવો ટેસ્ટ આપશે. હવે એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું ગળાશ માટે અને સાથે અડધી ચમચી જેટલો મરીનો પાવડર ઉમેરી દઈશું. અધકચરા આપણે જે શિંગદાણા વાટીને રાખ્યા એને ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આ સૂકી ભાજીને સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે સૂકી ભાજી બની જાય ને એટલે ઉપરથી એક ટેબલ સ્પૂન જેટલું કોપરાનું છીણ ઉમેરીશું, જે આ સૂકી ભાજીને બહુ સારો એવો ટેસ્ટ આપશે. અને થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું અને બસ તૈયાર થયેલી આ ગરમા ગરમ ટેસ્ટી અને ચટપટી શક્કરિયાની સૂકી ભાજીને તમે કોઈ પણ ફરાળી પરાઠા કે પૂરી સાથે સર્વ કરો, ઘરમાં બધાને બહુ જ ભાવશે.
તો હવે બનાવીએ ક્યારેય ના ખાધા હોય એવા એકદમ ટેસ્ટી શક્કરિયાના farali gota.
તો હવે સૌથી પહેલાં એકદમ નવા સ્વાદમાં તૈયાર થતા શક્કરિયાના farali gota બનાવવા માટે મિક્સર જારમાં મેં અડધો કપ જેટલા સાબુદાણા લીધા છે. અહીંયા આપણે કોઈ પણ જાતના તૈયાર ફરાળી લોટનો ઉપયોગ નથી કરવાના.
સાબુદાણાનો ઉપયોગ પણ આપણે ગોટાને ક્રિસ્પી બનાવવા માટે કરીએ છીએ અને એ પણ ફક્ત અડધા કપ જેટલા. તો સાબુદાણાનો આપણે અધકચરો પાવડર કરી લેશું. તમે અહીંયા જુઓ, આપણો જેવો ભાખરીનો કે લાડવાનો લોટ હોય એ રીતના મેં સાબુદાણાને પીસીને તૈયાર કરી લીધા. તો હવે આ સાબુદાણાના ભૂકાને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને આને બે મિનિટ સાઈડ પર રાખી દેશું. અચ્છા, જો ઘરમાં સાબુદાણા ન હોય અથવા તમારે ફરાળમાં સાબુદાણા ન ખાવા હોય તો આ સેમ ગોટાને તમે અડધા કપ જેટલા મોરૈયાના ભૂકા સાથે પણ બનાવી શકો છો. હવે અહીંયા મેં લીધા છે અઢીસો ગ્રામ અને નંગમાં બે મીડિયમ સાઇઝના શક્કરિયા. તો શક્કરિયાને મેં પહેલેથી સારી રીતે ધોઈને કોરા કરી લીધા. પછી આપણે એની છાલ ઉતારી લેશું અને આપણે આ શક્કરિયાના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો અહીંયા તમે ચાહો તો ગોટામાં શક્કરિયાને ખમણીને પણ ઉમેરી શકો છો, પણ હું આને પ્યોરી બનાવીને ઉમેરવાની છું જેથી એનો ટેસ્ટ બહુ સારો એવો આવે. તો તમે જો, બંને શક્કરિયાની છાલ ઉતારી મેં ટુકડા કરી લીધા અને તૈયાર કરેલા આ શક્કરિયાના ટુકડાને આપણે જે મિક્સર જારમાં સાબુદાણા ક્રશ કર્યા એમાં ઉમેરી દઈશું. સાથે આપણે તીખાશ માટે આદુ મરચાં ઉમેરી દઈશું. તો અહીંયા તમારે મરચાં તીખા વાપરવાના જેથી બહુ સારો એવો ટેસ્ટ આવે. તો મેં બે ત્રણ નંગ જેટલા મરચાં અને બે નાના આદુના ટુકડા લીધા. સાથે થ્રી ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લેશું. તો તમે જુઓ, અહીંયા મેં આદુ મરચાં અને શક્કરિયાની પાણી સાથે એકદમ સારી એવી પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આમાં આપણે મિક્સર જારમાં થોડું પાણી ઉમેરી અને બધો જ શક્કરિયાનો પલ્પ લઈ લેશું. તો અહીંયા આપણે હવે અમુક મસાલા કરી લેશું. મેં થોડા બાઇન્ડિંગ માટે અને સુપર ટેસ્ટી ગોટાને બનાવવા એક ચોથાઈ કપ જેટલો શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેર્યો છે. અડધા કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું, બહુ સારો એવો ટેસ્ટ આવશે. સાથે એક ટેબલ સ્પૂન જેટલો આપણે ખાંડ ઉમેરી દઈશું અને દોઢ ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલો શેકેલા જીરાનો ભૂકો લીધો છે, અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર અને દોઢ ટીસ્પૂન જેટલું મીઠું લીધું છે. બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુને આ રીતે આપણે સરસ મિક્સ કરી દેવાની છે અને બસ ફક્ત આપણે ગોટાનું મિક્સર તૈયાર થઈ જાય અને આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આને રેસ્ટ આપી દેશું. તો માત્ર પાંચ મિનિટ આને રેસ્ટ આપવાનો છે. પાંચ મિનિટ પછી તમે તૈયાર થયેલું ગોટાનું મિક્સર જુઓ, આ રીતે થોડું થીક થઈ ગયું છે. જે સાબુદાણાનો ભૂકો ઉમેર્યો હતો ને થોડો ફૂલી ગયો છે. જો આ સમયે મિશ્રણ તમને આ રીતે ભેગું થતું ના દેખાય તો તમે આમાં થોડું પાણી ઉમેરી શકો છો. અત્યારે આપણું મિક્સર બિલકુલ પરફેક્ટ છે. તો મીડિયમ ગરમ તેલમાં આ રીતે આપણે થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ બાઇન્ડ કરી ભેગું કરી અને આ રીતે ગરમ તેલમાં ઉમેરતા જશું.
આ ગોટા બનાવવા માટે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, તમારું બેટર વધુ પડતું ઢીલું ના હોવું જોઈએ અને તમે ગોટાનું મિક્સર તેલમાં ઉમેરી દો ને પછી એને તમારે થોડી વાર બિલકુલ નહીં ચલાવવાનું, કેમ કે આ ગોટા એકદમ સોફ્ટ હોય છે. તો ગરમ જ્યારે ગોટા હોય અને પ્રોપર સેટ ના થયા હોય ત્યારે જો તમે ઝારો લાગી જાય તો તમારા ગોટા તેલમાં છૂટા પડી જશે. તો એને પહેલાં તમે મીડિયમ ગેસની ફ્લેમ પર સેટ થવા દેજો. થોડા ગોટા સેટ થાય ને પછી આ રીતે તમે સાઈડ પલટાવતા પલટાવતા એકદમ સરસ આવો ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી કલર આવે ને ત્યાં સુધી ફ્રાય કરી લેજો. તો ગોટાની એક બેચને તળાતા લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. ચારથી પાંચ મિનિટ પછી તમે જો આપણા ગોટા કેટલા મસ્ત તૈયાર થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી કુરકુરા તૈયાર થઈ ગયા છે. તો બસ તૈયાર થયેલા ગરમા ગરમ ગોટાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. અહીંયા તમે જો આપણા ગોટામાં બિલકુલ તેલ નથી અને બહુ મસ્ત બન્યા છે. ગરમા ગરમ આ ગોટા તમે એકવાર ખાશો ને તો સો ટકા તમે મને યાદ કરશો. તો બસ હવે બિલકુલ આ જ રીતે આપણે બાકીના બધા જ ગોટાને બનાવીને તૈયાર કરી લેશું. તો ગોટા સાથે ખાવાની ખૂબ જ મજા આવે ને એવી અહીંયા આપણે મરચીને પણ તળી લેશું, જે બહુ ટેસ્ટી એવી લાગશે. તો અહીંયા મેં બંને બેચના ગોટા ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. એને મેં ગ્રીન ચટણી, દહીં અને તળેલી મરચી સાથે સર્વ કર્યા છે. તૈયાર થયેલા ગોટા તમે જો બહારથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સરસ સોફ્ટ બન્યા છે. અને મજાની વાત એ છે કે આમાં બિલકુલ તેલ નહીં રહે અને એકદમ ટેસ્ટી એવા બનશે. તો તમે આને ગરમા ગરમ સર્વ કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો તમને આ ફરાળી શક્કરિયાના ગોટાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે હું દરરોજ આવી નવી નવી રેસીપી લાવતી હોઉં છું. તો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.